Hello guys, welcome to my new vlog. Good morning બધાને. અને અત્યારે નહીં ધોઈને તૈયાર થઈ ગયા બધા અને બહાર ખાવાનું બનાવી જમવાનું. અને મમ્મી બહાર કોમ કરે. હવે હું વાંચવા બે અને ખાવાનું બને એટલે પછી જમવા બને એટલે જમવા આવીશું. બાકી અત્યારે કંઈ નહીં, વાંચવા બેસીશું. જોઈ લો. અને પપ્પાની અત્યારે અમદાવાદ જઈ આજે ખરીદીને એવું કરવા. તો હવે આપણે તો વાંચવા બેસીએ.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમવાનો ટાઈમ થયો અને મમ્મીને બેસી જાય જમવા. હવે હું એ હાથ પગ ધોઈને બેસી જાઉં જમવા અને પછી કન્ટિન્યુ આપણે વાંચવાનું તો ચાલુ જ રાખવાનું હોય. તો હવે મળીએ જમી.
Few moments later.
Guys, અત્યારે જમી લીધું અને હવે મમ્મીને કામ કરી જોઈ લો. 5 વાગ્યા. એ બીજા ખેતરમાં જઈ જ ગવાર તોડવા. બાકી કંઈ નહીં, આપણે હવે તૈયાર કરવા બેસીએ બધું મેથ્સનું ને પતાવવાનું. પહેલું જ પેપર મેથ્સ છે. તો ગાઈસ, અત્યારે ઓટો મારવા આવ્યો બહાર અને ઘેર કંટાળો હતો એટલે એક ઓટો મારવા આવ્યો ને આરે મહેસાણાવાળો હાઈવે જોઈ લો. અને હું તમને પુલે બતાવું, અહીંયા બનાવ મહેસાણાથી ત્યાં ગોઝારિયા સુધીનો પુલ બનાવો તો એ પણ તમને બતાવું. ને રેલવેને તો ચાલુ થઈ ગયો પણ મેં તમને બતાવી દીધું ગામમાં. તો અત્યારે તમને પુલ બતાવું કેવું હોય. અને 5થી 6 વર્ષ લગભગથી આસપાસ તો થયા જ પુલ બનતા, તો તમને બતાવીએ, જોઈ લો. તો ગાઈસ, જોઈ લો, આ પુલ બનવાનું કામ ચાલુ જ છે અને તમને આગળ જઈને બતાવું કેટલું કામ થયું. જોઈ લો ગાઈસ. અને આ જ ફાટક, આ રેલવે ફાટક, એ તમને મેં પેલી સાઈડ બતાવ્યો હતો. રાતમાં ઉપર નતા જવા દેતા, કેમ કે કોમ ને એવું ચાલુ હતું. તો જે દિવસ પતી જાય કોમ ને એ તો તમને બતાવી દે ટ્રેન ને એ રીતે કેટલું હોય. અને આખો પુલ બનાવી. જોઈ લો ગાઈસ, આ પુલનું કામ ચાલુ હતા. હજુ તો બહુ વાર લાગશે આખું બનતા પુલને, છેક મહેસાણા સુધી બનાવે. બહુ આગળ તો નહીં જતા, અહીંયાથી વાળી દઈએ આપણે. તો ગાઈસ, જોઈ લો, અત્યારે હું ફાટક એવું અને આટલે તે પેલી સાઈડ તમને બતાવ્યું હતું મેં રાતમાં કે અહીંયા કોમને એવું ચાલુ હોય ફાટકનું, રેલવેનું ને એવું શરૂ થવાની. અને તો જોઈ લો ગાઈસ, આખું અત્યારે બંધ હોય એટલે કોમ ચાલુ જ હશે પેલી સાઈડ, રાતમાં ચાલુ જ હોય. તો જોઈ લો ગાઈસ, આ ફાટક. અને મેં તમને પેલી સાઈડ ત્યાં બોર્ડ માર્યો ને એ સાઈડથી તમને બતાવ્યું હતું મેં ફાટકનું ને એવું. હવે ગાઈસ, હવે ઘેર જઈએ અને હવે તૈયારી કરીએ બધું પેપરની ને એવી. અને બહુ પવન અને તડકો છે, તો હવે નીકળીએ ઘેર જવા. મેં એક્ટિવા પેલી સાઈડ મૂકી હશે, તો હવે અહીંયાથી ચાલીને જવું પડશે.
તો ગાઈસ, એક્ટિવા એકમ પહોંચી જઈએ, હવે જઈએ ઘેર. હા, જોઈ લો તમે, અત્યારે આવી ગયું, હવે વાંચવા બેસીએ. અને બધા અમુક લોકો એમ વિચારતા હશે કે આ તો એક્ટિવા હાથે લઈ લઈને ફરે, પણ આ વ્લોગ મેં સ્ટાર્ટ કર્યા હતા ને એના તો 2 મહિના પહેલાં જ એક્ટિવા લાવ્યા હતા નવું. અને એના પહેલાં તો હું સાયકલોને એવું ચલાવતો. પહેલાં મેં તમને પેલા ઘરનો હોમ ટૂર આપ્યો હતો એટલે બતાવ્યું હતું એ જૂનું ઘર, તો ત્યાં જ પડીએ બે સાયકલો, એ જ ચલાવતો હતો હું પહેલાં. તો અત્યારે જોઈ લો, મમ્મીને કામ કરે, બાકી કંઈ નહીં. અત્યારે વાંચવાનું એવું કરે પછી સુઈ જાય, એટલે મળીએ સાંજે હવે.
4 hours later.
તો ગાઈઝ, અત્યારે સાંજ પડીએ અને મેં તમને કીધું હતું કે સાંજે મળીશું, તો અત્યારે સાંજ પડીએ, જોઈ લો. અને હવે કલાક પછી દૂધ લેવા જવાનો ટાઈમ થયો તો દૂધ લેવા જઈશું હમણાં કલાક પછી. અને મમ્મી અત્યારે હાલ કોમ કરતી હતી, તો અત્યારે ફોન જોવા થોડી વાર. અને હું વાંચીને હમણાં જ ઊભો થયો, તો અત્યારે તો કંઈ નહીં, હવે દૂધ લેવા જઈએ ત્યારે મળીશું.
1 hour later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે જઈએ દૂધ લેવા અને પછી જે હશે એ તમને કહીશું ગામમાં કેવું હોય. અને અત્યારે તો વરસાદ જેવું એ હતું, અંધારેલું, પણ અત્યારે તો અંધારું થઈ ગયું એટલે ખબર નહીં પડે તમને, પણ બતાવીશું આપણે કંઈ. તો ગાઈસ, અત્યારે દૂધ લઈ લીધું હતું અને તમને બતાવો અહીંયાનો માહોલ જોઈ લો. પેલી સાઈડ બધા રમી અને થોડું કાદે ઓછું.
Few moments later.
તો ગાઈસ, ઘેર આવી ગયો દૂધ લઈને અને મમ્મીને અત્યારે જમવા બનાવે. અને હું બનાવી મમ્મી કહી દેજે, જે મને ભાવતું નહીં કહી દેજે.
વઘારેલી ખીચડી.
તો ગાઈસ, આ તો જે ભાવતું એ નહીં પણ ખાવી પડશે, એવું કરીએ. બાકી કંઈ નહીં. અત્યારે પપ્પાને ફોન જોઈ, હમણાં જ આવ્યા એ અમદાવાદથી.
1 hour later.
તો ગાઈસ, અત્યારે ઓટો મારવા નીકળે ને અત્યારે પપ્પા હમણાં આવ્યા એક્ટિવા લઈને, તો અમે નીકળી શક્યા. બાકી તમને બતાવીએ, જો ગામમાં ઠંડી ઓછી તો જોવા મળે પબ્લિક. જા દેશી કાલ કરતાં આજે થોડીક વધારે પબ્લિક. કાદે ઓછો આજે અને ઠંડી એ. આજે થોડીક પબ્લિકો દેખાય, કાલે તો હતું એ નહીં કોઈ ચકલું એ. એ મિત્ર, ઉપરના ફોડી ના દે બીડી બોમ જ મોટામાં આવે તો.
આજે લાઈટો બંધ કરી દીધી અહીંયા ઉમિયા માતાએ કે ચાલુ હોય બંધ. ને કાલે જેવું મસ્ત કર્યું હતું, તમને બતાવ્યું ગાઈસ. અને આજે લાઈટો બંધ થઈ ગઈ. તો ગાઈસ, અત્યારે અમે સર્કલે જતા હતા અને પાછળ જે ગેટ દેખાય એવા પહેલાં, બહુ પહેલાં એટલે લોકો મોટા મોટા ઘેરો આવા દરવાજા હતા, તો એ તમને બતાવે. જો અમે પહેલી વાર જોયા, પહેલી વાર એટલે અમે જોયા હતા, પણ અત્યારે નજર પડી તો તમને બતાવ્યું, જોઈ લો. અને આવા દરવાજા હતા કોઈક પહેલાં, મોટા ઘેર હોય ને એવા. તો અત્યારે જઈએ સર્કલે. બસ સ્ટેન્ડમાં હશે આજે પબ્લિકો? નહીં હોય. બસ સ્ટેન્ડ તો રાતે ખાલી જ હોય ગાઈસ. અને અત્યારે હું તો બે હવે જઈએ. તો ગાઈસ, અત્યારે આવ્યા હતા અહીંયા રજવાડી કાન, રોજનું જ છે અહીંયા આવવાનું. અને જોઈ લો, પબ્લિક આજે એટલી બધી નહીં દેખાય, એટલે થોડીક દેખાશે, કાલ કરતાં વધારે જ દેખાય. અને બીજું તો કંઈ નહીં, હવે થોડી વાર જઈએ પછી ઘેર જઈએ.
Few moments later.
હા.
વીડિયો થશે
ખબર. જઈએ જઈએ. તો ગાઈસ, ઘેર આવી જઈએ હવે, ઊંઘશું. મમ્મીને તો ઊંઘીએ હવે. અને આજે વ્લોગ આટલો રાખે. I hope આ તમને વ્લોગ ગમતા હોય તો સપોર્ટ કરજો, જેટલા લોકો પણ વ્લોગ જોતા હોય. એમ કે આગળ થોડાક નવા નવા વ્લોગ આવશે ને એટલે એ સારા આવશે, કે એમ કે હજુ નવું નવું હોય થોડુંક, તો એટલી બધી પ્રેક્ટિસ નહીં થઈ મને બોલવાની વ્લોગમાં. મને આપણે ધીમે ધીમે બધું થયા, તો તમે ખાલી સપોર્ટ કરતા રહેજો. બાકી મળીએ આપણે કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.